વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એક ગમખ્વાર અકસ્માત થતા થતા રહી ગયો. બસ ચાલકની સમય સૂચકતાથી એક મોટી દુર્ઘટના આજે ટળી છે. દિવાળીપુરા રોડ પર વીજ થાંભલામાં અચાનક બસ અથડાઈ હતી. ખાનગી સ્કૂલની બસમાં પંદર બાળકો પણ સવાર હતા. અચાનક બસની બ્રેક ફેલ થઈ જતા આ ઘટના બની હતી. બસ અથડાઈ જતા બસ ચાલકે વીજપોલ તરફ બસને દોડાવી હતી અને વીજના થાંભલાને કારણે બસ રોકાઈ જતા સમગ્ર દુર્ઘટના ટળી હતી. જો બસ ચાલકે સમય સૂચકતા ન વાપરી હોત તો અનેક વાહનો પણ બસની અડફેટે આવી ગયા હોત અને સાથે સાથે બસમાં બેસેલ વિદ્યાર્થીનીઓને પણ નુકસાન પહોંચ્યું હોત. અચાનક બસની બ્રેક ફેલ થઈ જતા આ ઘટના બની હતી. બસની બ્રેક ફેલ થઈ જતા ચાલકે વીજપોલ તરફ બસને દોડાવી હતી અને વીજપોલ સાથે ટકરાતા પોલને નુકસાન થયું, પરંતુ બસ અટકી ગઈ હતી. બસમાં બેસેલ તમામ વિદ્યાર્થીઓ સલામત છે હાલ અને મોટી દુર્ઘટના ટળી છે.
સ્કૂલ બસ છે અને બ્રેક ફેલ થઈ ગઈ હતી, એના કારણે ડ્રાઈવર એને બચાવ કરીને બધી રીતના સેફ્ટી રીતે કામ કર્યું છે અને વરસાદના કારણે ઓલરેડી પ્રોબ્લેમ થયો છે, બીજો કોઈ છે નહીં ઇસ્યુ, કોઈને જાનહાની નથી થઈ. નવરત્ન યુનિવર્સિટીની બસ છે. છોકરાઓ અંદર દસેક જેટલા હતા, પાંચ નવ પાંચ દસ જેટલા છોકરા હતા. ના ના, કોઈને કોઈ ઈજા ઈજા નથી થઈ. અહીંયા આગળ જ બન્યો. અહીંયા આગળ આગળ વોર્ડ ઓફિસ આગળથી બ્રેક ફેલ થઈ ગઈ હતી, તેને બચાવ કરીને અહીંયા આગળ.
કઈ જગ્યા છે આ? શું જગ્યાનું નામ શું છે?
આ જગ્યા છે દિવાળી આરકે પ્લાઝા છે, આ દિવાળીપુરા કોર્ટની નજીક છે.
અહીંયાથી ગાડી મતલબ કે આવતી હતી મતલબ કે અને બમ્પ છે એટલે બધી ગાડીઓ બ્રેક કરી બ્રેક કરી એટલે મેં બી બ્રેક કરી, પણ એર પાઇપ ફાટી ગઈ એટલે ગાડી જગ્યા પર ઊભી નહીં રહી. એટલે બધા છોકરા બેઠા હતા, મારી સાઈડ બાઇકવાળો ચાલતો હતો. બાઇકવાળાને બચાવવા માટે મેં ગાડીમાં મેં ઠોકીશ તો ગાડી ઊભી થઈ જશે, એટલે ગાડીમાં મેં ઠોકીને ગાડી ઊભી કરી.
કેટલા વિદ્યાર્થીઓ હતા બકા?
લગભગ હશે તો દસ પંદર જેવા.
કોઈને ઈજા થઈ?
કોઈને જ નહીં. મેં પણ મેં પણ આગળ જ બેઠો હતો, મને પણ ઈજા નહીં થઈ. મેં સહી સલામત.
અને આ વરસાદને કારણે બ્રેક ફેલ થયું લાગે છે?
હા, વરસાદના કારણે.